નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 1 જાન્યુઆરી 2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. વર્ષના પહેલી વખત બજાર ભાવ આવ્યા છે 2024ના. તો આજે પણ દરરોજની જેમ આજે આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને jamanagar. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે ચણા 900 રૂપિયાથી 1055 ભાવ રહ્યો. તુવેર 1300થી 1924 રૂપિયા, સોયાબીન 875થી 935 રૂપિયા, જુવાર 500થી 972 રૂપિયા, બાજરી 400થી 489 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 599 રૂપિયા, મગફળી ઝીણી 1240થી 1368 રૂપિયા અને મગફળી જીવીસની વાત કરીએ તો 1286થી 1486 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના ભાવ રહ્યા આજે 1685થી 1760 રૂપિયા, જીરું 4750થી 5850, રાયડો 930થી 970 રૂપિયા, એરંડા 1095થી 1125 રૂપિયા, ચણા 940થી 1070 રૂપિયા, રસકા બીજ 3000થી 3699, મેથી 950થી 1191 રૂપિયા, અડદ 1450થી 1925 રૂપિયા, મગ 1550થી 2400 રૂપિયા, ઈસબગુલ 2600થી 2600. તુવેરની વાત કરીએ તો 1600થી 1920 રૂપિયા, ધાણા 1110થી 1410 રૂપિયા, સોયાબીન 868થી 924 રૂપિયા, જુવાર 810થી 950 રૂપિયા, લસણ 2200થી 3500 રૂપિયા, વરિયાળી 1251થી 2335 રૂપિયા, મરચાં ચૂકા 1500થી 3250, તલ કાળા 2815થી 3173 રૂપિયા, તલ સફેદ 2600થી 3051 રૂપિયા, ઘઉં ટુકડા 532થી 618, ઘઉં લોકવન 494થી 572 રૂપિયા, મગફળી ઝીણી 1120થી 1303 રૂપિયા, મગફળી 1100થી 1400 પૂરા. અને કપાસની વાત કરીએ તો કપાસ 1250થી ઊંચામાં ઊંચો ભાવ 1480 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી 2400થી 3131, જીરું 3000થી 5801 રૂપિયા, રાયડો 811થી 951 રૂપિયા, એરંડા 1041થી 1146, ચણા 951થી 1276, અડદ 1051થી 1791 રૂપિયા, મગ 1271થી 1971 રૂપિયા, ડુંગળી સફેદ 201થી 331 રૂપિયા, તુવેર 1351થી 2001 રૂપિયા, ધાણા 901થી 1491 રૂપિયા, સોયાબીન 801થી 916 રૂપિયા, લસણ 1851થી 3441 રૂપિયા, ડુંગળી ફક્ત 71થી 421 રૂપિયા. ઘઉં ટુકડાની વાત કરીએ તો 550થી 722 રૂપિયા, ઘઉં લોકવન 450થી 581, મગફળી ઝીણી 911થી 1375, મગફળી જીવીસ 1041થી 1146 રૂપિયા અને કપાસ 1000થી 1461 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના ભાવ રહ્યા આજે 1280થી 1380, એરંડા 800થી 1109 રૂપિયા, ચણા 851થી 1165, અડદ 1620થી 1795, તુવેર 1001થી 1801 રૂપિયા, ધાણા 1000થી 1361, મકાઈ 500થી 571, સોયાબીન 831થી 903 રૂપિયા, જુવાર 550થી 1180, તલકાળા 2900થી 3199, તલ સફેદ 2175થી 3245 રૂપિયા, ઘઉં ટુકડા 498થી 647 રૂપિયા, ઘઉં લોકવન 471થી 609 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1323 રૂપિયા, મગફળી 1000થી 1455 અને કપાસ 1030થી 1444 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો એરંડા 1050થી 1100, ચણા 960થી 1160, અડદ 1500થી 1782, મગ 1700થી 1901 રૂપિયા, તુવેર 1500થી 1962 રૂપિયા, ધાણા 1000થી 1458 રૂપિયા, સોયાબીન 850થી 940, બાજરી 350થી 485, તલ સફેદ 2700થી 3030 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 606, ઘઉં લોકવન 480થી 581 અને મગફળી ઝીણી 1060થી 1352 રૂપિયા, મગફળી જીવીસ 1050થી 1500 રૂપિયા અને કપાસ 1150થી 1400 પૂરા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા 1280થી 1380, એરંડા 800થી 1109, ચણા 851થી 1165, અડદ 1620થી 1795, તુવેર 1001થી 1801, ધાણા 1000થી 1361, મકાઈ 500થી 571, સોયાબીન 831થી 903 રૂપિયા, જુવાર 550થી 1180, તલકાળા 2900થી 3199, તલ સફેદ 2175થી 3245, ઘઉં ટુકડા 498થી 647, ઘઉં લોકવન 471થી 609, મગફળી ઝીણી 800થી 1323 રૂપિયા, મગફળી 1000થી 1455 અને કપાસ 1030થી 1444 રૂપિયા. Jamanagarની વાત કરીએ તો જીરું 3700થી 5805, રાયડો 930થી 983 રૂપિયા, એરંડા 1050થી 1107 રૂપિયા, ચણા 890થી 1065 રૂપિયા, અડદ 700થી 1750, મગ 1000થી 1105, તુવેર 900થી 1510 રૂપિયા, ધાણા 900થી 1305 રૂપિયા, અજમો 2200થી 4910, લસણ 1200થી 3450 રૂપિયા, ડુંગળી ફક્ત 35 રૂપિયાથી 415 રૂપિયા, મરચાં ચૂકા 1600થી 5635 રૂપિયા, બાજરી 250થી 440 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 613 રૂપિયા, મગફળી ઝીણી 1150થી 1300 રૂપિયા, મગફળી 1100થી 1330 રૂપિયા અને કપાસ 1225થી 1495 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.